જાગરણમાં સફળ થયું કે ન થયું? બબે વાગે, ત્રણ ત્રણ વાગે તમે કહેતા હશો કે આ સાહેબે આવી છે હું આઈદરી હે, બબે વાગ્યા સુધી, ત્રણ ત્રણ વાગ્યા સુધી વીડિયો ઓલા પીડીએફ આવ્યા રાખે ને ફોટા આવ્યા રાખે. ભાઈ આ છેલ્લા બોલે છગાની વાત હે, જાતા જાતા જોતા જાવ, પૈસા લેતા જાવ ને એવી રીતે આઈએમપી લેતા જાવ, એવી વાત હતી. તો આપણે શરૂઆત કરીએ છીએ તો સોલ્યુશનની અંદર તો બધાને ખબર જ છે કે આપણે જે આપ્યું હતું એ જ આવ્યું. 80 માર્કનું એક માર્ક તમે સાઈડમાં નો કાઢી શકો, નો કાઢી શકો ને, કારણ કે ગેરંટી બાપુ. એકવાર તમને કીધું હતું કે આટલું કરી લેજો, અને જેને તો મેં પીડીએફ મેં મોકલી છે ને, બરાબર, જેને મેં પીડીએફ આપી હતી એ પીડીએફ વાળા બધા પણ બાળકોને ખબર જ છે, બરાબર, કે ભાઈ ફૂલ જોશમાં એકવાર જેટલા જોડાવ છો એ બધા જલ્દીથી માર્ક મૂકી દો.
સીધું સીધું.
તો કેટલા માર્ક તમે સોલ્યુશન કર્યું છે, કેટલા માર્ક આવે એમ છે, કેટલા માર્ક આવે એમ છે? ચલો મને એક સોલ્યુશન ના જલ્દીથી આપી દો. આમાં નાખો તો કેવી રીતે હું જોઈ શકું સાહેબ?
હા, આપે.
હું તમને આપી દઉં.
જીગાભાઈ, જીગાભાઈ,
વાત કરી. હા,
હાલે પેલો પૈસા.
આપણે ઘરે જઈએ અને ઘરે જઈએ ને એમ ચાલુ.
સીધું સીધું સીધું. હા હા હા,
ચલો તો ભાઈ વાહ, તમે એટલા બધા 80 માંથી 80 ને 79 ને 75 ને, અરે તમારા બધાની ભલીઓ થાય. સ્કૂલ વાળાએ જો તમને 20 માંથી 20 દઈ દે ને બાપુ, એટલે તમે નવડાને ક્રોસ કરશો, 95 ને ક્રોસ કરશો, મને એવું લાગે છે. હવે સાચું લખજો કાકા. હાલો હું જવાબ બોલતો જાઉં છું, આમાં કોઈ છે. બીજા પાઠનો ફકરો કેટલાય લખ્યો, મને ખબર નવમો કોઈ નહીં લખ્યો, બરાબર, એટલે એ તો તમે રેવા જ દેજો. બીજો પાઠ કેટલાય લખ્યો, હાલો યસ કરી દો. સર તમારા આશીર્વાદથી બધું સારું ગયું. અરે બાપુ મારા આશીર્વાદ તમારા કારણે, એટલે તો એક જ કલાક હતો છો 4 થી 5. અને તમને નહીં ખબર હોય મિત્રો, સવારમાં હું વહેલો અહીંથી પાવાગઢ ગયો હતો. પાવાગઢ વાળી મને દર્શન દે ને મારા બાળકોને સારા માર્ક તું દે. સવારે અમે હાલીને આખી મારી ટીમ પાવાગઢ ગયા.
ધીમે હો.
અમે
તમારો ડ્રાઈવર થઈ જાય.
શું પાવાગઢ ગયા બાપુ, પાવાગઢ માતાજી તમે જાઓ ને 10:05 અમે માતાજી પાસે આશીર્વાદ માંગ્યા હતા, 10:05 કે મેં કીધું ભાઈ મહા મહેનતથી બાળકો માટેની તૈયારી કરી છે, બરાબર, અને બાળકોના કાંઈ ઘટવા ન દો, અને બાળકોએ કરેલું ને જ આવવું જોઈએ, બાળકોએ જે કર્યું છે એ જ આવવું જોઈએ, એમાં 1 ટકાનો મીનમેખ આવવો જોઈએ નહીં.
જરૂર હા હા,
બરાબર? પછી
જાઓ.
આગળ આપણે કરીએ. પેલા તમે બધાને પેલા એમ કહી દો તો આવ્યું હતું કે નહીં કરો. હું અહીંથી બોલ્યા રાખું પછી તમને એમ થાય. પેલા એકવાર કોમેન્ટ કરો. અને ભાઈ ઓછું આ એમ કીધું કે આપ 10 પ્રશ્ન કરો, આમાંથી બે આવે એટલે એમાંથી બે હોય, કઈ જાજુ ન હોય.
પાછળી વાળા એ
જોરદાર સાહેબ, દળબડાટી ધાણા જીરું. આ બસ મને મોજ આવે. તમે અમારા માટે એટલું કરો છો, thank you. અરે મોસ્ટ welcome. આવ્યું કે નહીં મને એ કહો. એક જ કોમેન્ટ કરો મારા વાલા. આજ છેલ્લો લેક્ચર છે, પછી તો જોડાઈ રહેવાનું છે છેલ્લે સુધી બાળકો. અને તમારે આ સંસ્કૃતને જાળવવા માટે મારી સાથે મહેનત કરવાની છે કે આપણે બીજા બધા બાળકોને પણ આ બધું આપી શકીએ. હાલો, હવે સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ. સોલ્યુશન ચાલુ કરીએ આપણે બાળકો. સાહેબ પૈસા આપવા છે. અરે ના બાપુ ના, મારે કઈ પૈસા પૈસા જોતા નથી બેટા. તમે સારા માર્ક આપો છો ને એ જ બહુ છે. પૈસા અને ભગવાન આપી દે છે. આ તમારા માટે મહેનત કરું છું. ક્યાં જાવ છો? હવે વાવાઝોડું સેશન પૂરું થયું છે અને હવે ઘર તરફ પ્રયાણ થઈ રહ્યું છે, તમે જોઈ શકતા હશો. બરાબર? વચ્ચે એક બે જગ્યાએ ભગવાનને હજી મળતા જવું છે, thank you કહેતા જવું છે, બરાબર? અને પછી નીકળવું છે આગળ. પણ હવે મેં કીધું લાઈવ મારે મારા બાળકોને એકવાર તો મળવું જોઈએ, એટલે મેં કીધું મળતો જાઉં. હવે પ્રશ્ન જવાબમાં ભાઈ પેલાની અંદર ભોજની કીર્તિ ભોજ વ્યાકરણથી હતી, સાચું ખોટું કેજો મને. કેસામ પ્રગતિ બાધિતામાં ભીષની જનાનામ અને ઈંધનાનીમાં કૃષ્ણાંગાર. આ ત્રણે ત્રણ સાચા છે. જો આમાં કોઈને ખોટા પડ્યા એટલે મારે ઢાંકણા પાણી લઈને ડુબાડી દેવા. કોને? ઈ માર્ક ને હો, તમને નહીં. તમે કરાવ્યું ઈ જ એવું. વાહ વાહ વાહ. બરાબર, ચલો આગળ. You are the best. અરે thank you. બરાબર, આગળ. બહુ સરસ સર. મહાદેવ હર. અરે મહાદેવ મહાદેવ મહાદેવ. પછી ભાઈ શક્તિકુમારની પરીક્ષા યોજના તમે કઈ બાકી નહીં રાખ્યું હોય. શક્તિકુમાર 22 વર્ષનો હે. પછી તમે બીજ પ્રશ્ન, કન્યા અને શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતે વધારી? ગુલાબ જાંબુ ને પાન મસાલા ને તમે કાંઈ બાકી નહીં રાખ્યું હોય. લાકડાના ટુકડા જેવા શું કામ કીધા છે? એ તો તમે જગ જાહેર છે કીધું જ તું, ધળબડાટી ધાણા જીરું. હે બાપુ, 62 ને 64 ને 80 માંથી 80. ઓહો હો, કોન્ફિડન્સ બાપુ હાઈ લેવલ હો. આગળ એમ કીધું તો ત્રીજો ને હોળમો જ પાઠ કરજો, એમાંથી દેખાય તો ત્રીજો ને હોળમો જ પાઠ આવ્યો. આ મોજા, આનંદ આનંદો આનંદો, કાંઈ ઘટવાનું દીધું. હવે કવિ કી યાચતે ભદ્રમ આપણે આપ્યું હતું. મહતા યત્નેન શીલા શૈલે અને પ વર્ગ રચિતા તો મહાદેવની મૂર્તિ. હો બાપુ, તમે છો પછી કઈ ઘટે? અરે બાપુ કાંઈ નો ઘટવા દો. Thank you for your best friend of mine who is the lowest price of the day wishes to you and your. ઓહો, ભાઈ સર દળ બળ દળ બળ મચાવી દીધી. અરે મચાવી દે ભાઈ. Sitaram Sitaram, thank you, thank you information. ભાઈ કોઈ પણ બહુવ્રીહી આ તમને ફાવતું હતું, બરાબર? કાંઈ એમાં ઘટવા નથી દીધું તમે. ભક્ત શું નથી જાણતું, ડંકાની ચોટ ઉપર કીધું તું, સંગઠિત રહેવા માટેનું કીધું તું. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે બધા. હવે તમે મને તો જોયો છે, આ જંગલ બંગલ જોતા જાઓ અને હું બોલતો જાઉં, તમારે મને સાંભળવાનો છે, બરાબર? હો? જંગલની મોજ કરો બાપુ. હું બોલતો જાઉં છું અને જવાબ હાચા બાચા તમે કરતા જઈજો. મનુષ્યનું ને આ ઘટોત્કચનું પાત્રા લેખન, હાય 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 કેતો તો હે ચાણક્યનું કીધું તું. અને મેં ઓલા હું કીધું તું, અઘરા પ્રશ્નમાં ક્યાંય જાતા નહીં. સવારના 5 મિનિટનો લેક્ચર કર્યો તો ઓનલી અને બધું જ આવ્યું સર. અરે તો બેટા માત્ર 5 મિનિટના લેક્ચરમાં તમને ધડબડાટી જીરું કરી દીધું છે, એટલે જરાય નો મૂંઝાતા. અને હવે તમારે શું કરવાનું છે? આજે ગુરુ દક્ષિણા દઈને જવાની છે કે નહીં? કયો કેટલા લોકોને સબસ્ક્રાઇબ કરાવશો તમે? તમે તમારા કેટલા બાળકોને, કેટલા મિત્રોને મોકલશો આ? ચાલો કહી દો. સોલ્યુશન તો આ બધું તમે કર્યું છે, મારે ગ્રામરનું સોલ્યુશન ખાસ કરાવવું છે કે ભાઈ કૃતાંત તો યમરાજ આવે કર્યું છે, હા કે જો સ્પીડમાં પ્રવૃત્તિ આવે કર્યું છે. પછી આવે છે ઓમાં વદંતે આવે, શું આવે?